માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે છે પાંચમું નોરતું અને આપણે અંબેમાના મઢે આવી ગયા છે. સરસ મજાનું આજે મચ્છુ તારા વેહતા પાણી નામનું નાટક છે. આ અમારે અરવિંદભાઈ પંચાળા છે, સરસ મજાના જો રાક્ષસના પાત્રમાં તૈયાર થઈ ગયા છે મોઢું મોઢું ચિત્રીને. તો આપણે એમને પૂછશું કે તમે કયા રાક્ષસ બન્યા છો આજે?
હું આજે ઢૂંઢિયો રાક્ષસ બન્યો હતો.
ઢૂંઢિયા રાક્ષસનું પાત્ર સરસ મજાનું કરીને આવતા રહ્યા છે. પહેલો સીન. જો મિત્રો, અમારે ભાવેશભાઈ લેડીઝ પાત્રમાં સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને નાનો છોકરો છે પણ ઘણા સમયથી રમે છે અને ભણવા પણ જાય છે અને સાઈડમાં આવા બધા પાત્ર પણ કરે છે. તો આપણે આજે એમને પૂછશું કે કેટલા વર્ષથી તમે રમો છો? તો કેટલા વર્ષથી તમે રમો છો?
આજે મારા ફીટ પાંચ વર્ષ પૂરા થાય છે.
તો તમને કેવું લાગે આમ પાંચ વર્ષ પૂરા થયા તો પછી?
પાંચ વર્ષ પૂરા થાય પછી એટલે આમ લાગે સારું. એટલે આ દુલ્હનના કપડા પણ મેં પહેર્યા છે, દુલ્હન ઘોડે તૈયાર પણ થયો છું.
મિત્રો, સરસ મજાના આવા બધા પાત્ર અમારે બધા છોકરાઓ ભજવે છે. આ અમારે જીતેન્દ્ર દાવડા રાજાના પાત્રમાં છે. આજે કયા રાજા છે? કયા રાજા?
હું ઢેલડી નગરનો રાજા રાવત રણસિંહ.
થોડુંક ભાષણ સંભળાવો. ચાલો મિત્રો, અમારે અશોકભાઈ પંચાળા સરસ મજાના જો તૈયાર થઈ ગયા છે કાળા લુગડામાં. શું છે અશોકભાઈ પંચાળા?
લગદીર કોણ કે હું લગદીરગઢ નો માથા ભારે જીવો.
હા, જો માથા ભારે જીવો. આ છે અમારે લીલેશભાઈ દાવડા. શું વાત લીલેશભાઈ દાવડા?
આજ બે ભાઈ બહેન નો પ્રેમ એવો ખીમડિયો, ખીમડિયો નામ છે મારું.
થોડુંક ભાષણ કહો ખીમેડિયા.
ખીમડિયો બેન ને રક્ષા બંધાવી અને બેન મરી જાય ત્યારે રાજા પાસે એનો ન્યાય માંગવા જતો હોય છે. એ ખીમડિયાનું પાત્ર ભજવ્યું.
સરસ મજાનો જો રાજા પાસે ન્યાય માંગવા માટે જવા માટેનું પાત્ર છે. ચાલો મિત્રો, જો બધા નાના નાના છોકરા સરસ મજાના જો કાળા લુગડાના પાત્રમાં તૈયાર થઈ ગયા છે. કાળા લુગડાની વાત આવે એટલે બધા છોકરા સરસ તૈયાર જ હોય. શું એલા તમે બધા ક્યાં જવાનું?
અમારે અમારે જવાનું સૈનિકમાં પાત્રમાં.
આ બધા જો સૈનિકમાં માથા ભારે જીવા હારે. જો બધા સૈનિક સરસ મજાના તૈયાર થઈ ગયા છે. ક્યાં જવાનું?
સૈનિક હારે.
સૈનિક બધા સૈનિક જ છે?
હા,
કોના સૈનિક?
માથા ભારે.
કોના સૈનિકો?
કલ્પેશ.
તમે કોના સૈનિક?
માથા ભારે જીવન.
આ બધા માથા ભારે જીવા. ચાલો મિત્રો, જો આપણે બહુ સરસ મજાના તૈયાર થઈ ગયા છે. આપણે પણ એક નાનું એવું પાત્ર છે એ આપણે પણ કરી દેવાનું છે સરસ મજાનું મેઘા પટેલનું. અને આ અમારે પંકજ માલકિયા કયા પાત્રમાં છે? કાળા લુગડામાં છે. કયું પાત્ર છે?
અંધારામાં થાય દીવો એવો માથા ભારે જીગો.
આ છે માથા ભારે જીગો.